પોરબંદર શહેરમાં વરસાદના વિરામના ચોવીસ કલાક બાદ પણ અનેક ઘરો અને મુખ્ય માર્ગો પર પાણી ભરાયેલા છે, જેને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળે છે. દેવદર્શન એપાર્ટમેન્ટ નજીક રહેતા લોકો ધારાસભ્યના ઘરે દોડી ગયા હતા અને ઉગ્ર રજૂઆત કરી વહેલી તકે પાણી નિકાલની માંગ કરી હતી. પોરબંદર શહેરમાં પચીસ ઇંચ વરસાદ વરસી જતા અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે, પરંતુ વરસાદના વિરામના ચોવીસ કલાક બાદ પણ આ વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. શહેર મધ્યે આવેલ એમજી રોડ પર હજુ પણ વરસાદી પાણીનો ભરાવો થયો છે. નટવરસિંહજી ક્લબ, ખીજડી પ્લોટ ગાર્ડન પાસે પણ હજુ પાણી ઓસર્યા નથી. છાયા ચોકથી ખીજડી પ્લોટ જતો રસ્તો ત્રણ ત્રણ દિવસથી ત્રણ ત્રણ ફૂટ પાણીથી ભરેલો છે. આ માર્ગ પર અનેક દુકાનો આવેલી છે અને રહેણાંક મકાનો આવેલા છે. અહીં પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. હજુ પણ લોકોના ઘરોમાં પાણી હોવાથી ઘર વખરીને વ્યાપક નુકસાન થયું છે. દેવદર્શન એપાર્ટમેન્ટ નજીક રહેતા લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ અને પાલિકાની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો અને ત્યારબાદ સ્થાનિકો ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાના ઘરે પણ દોડી ગયા હતા અને ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે આ સ્થિતિ કુદરત નહીં પરંતુ પાલિકાના પાપે સર્જાઈ છે. ત્રણ ત્રણ દિવસથી લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. લોકોને જવાબ આપવામાં ધારાસભ્યને પણ મુશ્કેલી પડી હતી અને મોટરો મૂકી છે, આથી વહેલી તકે પાણી ઉચેલાઈ જશે તેવું જણાવી લોકોને રવાના કર્યા હતા. Porbandar Times દ્વારા આ અંગે તપાસ કરતા એવું સામે આવ્યું હતું કે વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોર્મ વોટર ડ્રેનેજનું નિર્માણ કરાયું છે અને આ ડ્રેનેજના પાણીના નિકાલ માટે બિરલા રોડ પર અને ગોઢાણીયા કોલેજ પાસે એમ બે પમ્પિંગ સ્ટેશન બનાવાયા છે, જે બંને બંધ હાલતમાં હોવાથી શહેરની આ સ્થિતિ સર્જાઈ હોવાના પોરબંદર ટાઈમ્સના અહેવાલ બાદ તંત્રની ઊંઘ ઉડી હતી અને વિવિધ અધિકારીઓ અને પદાધિકારીઓ પમ્પિંગ સ્ટેશનની મુલાકાતે દોડી ગયા હતા. પરંતુ બીજા દિવસે બપોર સુધીમાં ગોઢાણીયા કોલેજ પાસે આવેલ પમ્પિંગ સ્ટેશન શરૂ થઈ શક્યું ન હતું, જ્યારે બિરલા રોડ પર આવેલ સ્ટેશનમાં પણ માત્ર એક જ મોટર ચાલુ થઈ હતી, જ્યારે બીજી મોટરની પાઇપલાઇન તૂટેલી હાલતમાં હોવાથી એક મોટર વડે ખૂબ જ ધીમી ગતિએ પાણીનો નિકાલ શરૂ થયો હતો. આ વિસ્તારમાં જ ભાજપ કાર્યાલય આવેલું છે. અહીં પણ ચારે બાજુ વરસાદી પાણીનો ભરાવો થયો છે. બીજી બાજુ આ માર્ગ પર આવેલ અનેક ભાજપ અગ્રણીઓના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આમ પાલિકાની બેદરકારીનો ભોગ ભાજપના અગ્રણીઓ પણ બન્યા હતા. ખીજડી પ્લોટથી છાયા ચોકી સુધીના રોડ પર ત્રણથી ચાર ફૂટ વરસાદી પાણી ત્રણ દિવસથી ભરાયા છે. આથી આ માર્ગ પર આવેલ તમામ દુકાનો હજુ પણ બંધ રાખવી પડે છે. ઉપરાંત દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
શહેર મધ્યે આવેલ મુખ્ય માર્ગ ત્રણ ત્રણ દિવસ બંધ રાખવો પડે તેવી સ્થિતિ અગાઉ ક્યારેય સર્જાઈ ન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું અને પાલિકાની બેદરકારીને કારણે જ આવી સ્થિતિનું નિર્માણ થયું હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અલ્પાબેન જયેશભાઈ વાઢેર. અમે છાયા પ્લાટ વિસ્તારમાં રહીએ. આજે ત્રીસ વર્ષ થયા હું સાસરે આવીને તેદીની રહું છું. દર વર્ષે આ પાણી ભરાય છે. પાણીનો કુદરતી નિકાલ આ રાજકારણી કોઈ કરતા નથી. મત લેવા પ્રેમથી માગવા આવે છે ને અત્યારે કેવા સંસ્કાર એને આપેલા છે એના માતા પિતાએ કે કોઈ અમારા ભાવ પૂછવા આવતું નથી. કાલે અમે આટલા પાણીમાં ઉતરીને છાયા ચોકીએ આવવાના હતા, એનું મારે બિચારા રાજકારણીનું મારા બાપ સમાન છે, એનું મારે નામ નથી આપવું કે એની ઇજ્જતનો સવાલ છે, પણ એ માણસ કાલે એ કે એને બીક લાગી હોય તો એ છાયા ચોકીએ પાંચ મિનિટ આવ્યો નહીં. તો તમે પબ્લિકની સેવા કરવા ચૂંટાવ છો કે તમારી પર્સનાલિટી માટે તમે ચૂંટાવ છો? હે, આ પરિસ્થિતિ આજે ચાર દિવસ થયા પાણી અમારા ઘરમાં ગોઠણ ગોઠણ પાણી છે ને મારા ઘરમાં મારા દીકરાની દીકરી ત્રણ મહિનાની છે. મારો છોકરો કાલે સીડીએથી પડ્યો, પણ મારે એને દવાખાને ટાંકા લઈ જવા, ટાંકા લેવા કેમ લઈ જાવો? કાલે આ નિવેદન કર્યું, અર્જનભાઈ આવ્યા તઈએ હજી કાલનું પાણી ક્યાંય ઉતર્યું નથી. તમે પ્રેમથી મત લેવા આવો છો તેથી તમે હાથ જોડીને મત માગો છો ને આજે તમે ઈ જ હાથથી અમને ધક્કો મારો છો.
મારું નામ કુસુમ છે. હું છાયા રોડ ઉપર રહું છું અને મારા ઘરમાં આજે ચાર દિવસથી પાણી છે. પાણી ઉતરતું નથી, ઘરની અંદર બીમારી છે. હું ખુદ પોતે ઉંમરવાળી છું અને કંઈ કરી શકું એમ નથી. અત્યારે મારા ઘરમાં ગોઠણ ગોઠણ સુધી પાણી આવ્યા છે. નગરપાલિકાવાળાને ફોન કરીએ તો એ લોકો એક જ જવાબ આપે કે આ તો કુદરતી આફત છે અને અમારી ત્રણ મોટર ચાલુ છે. મોટર હકીકતમાં એકય ચાલુ નથી. એકનું તો બિલ એ લોકોએ ભર્યું જ નથી એટલે બંધ છે. બીજી મોટર ગોઠાણિયાવાળી એ બંધ છે અને ત્રીજી મોટરમાં એ લોકો ચાલુ કરે કે નથી કરતા એવું લોકો જ કરે છે. અત્યારે અમારા ઘરમાં હજી આ જ સ્થિતિ છે અને નગરપાલિકાવાળા કોઈ આવતા નથી કે જવાબ દેતા નથી. હવે અમારે એક જ માગણી છે કે અહીંયાથી આ પાણીનો નિકાલ કરે અને કાયમીનો નિકાલ થાય એવી કોઈક ગટરની યોજના કરે એવી અમારી વિનંતી.
ભાઈ ઠકરાર રહું, અહીં છાયા ચોકી રોડ ઉપર રહું છું. મારે અહીં કરિયાણાની દુકાને છે. પચાસથી સાઠ હજાર રૂપિયા નુકસાની થઈ છે. મારો માલ પલળી ગયો છે ને ઘરમાં પાણી ગરી ગયા છે. પાણીમાં હાલવું પડે. દુકાન ત્રણ દિવસથી આ બંધ છે મારી. આનો કોઈ ઉપાય કરો આમાં કંઈક.
કોટિયાતર છે, છાયા પ્લોટમાં રહીએ છે. ત્રણ ચાર દિવસથી આ પાણી વરસાદનું ભરેલું છે. વરસાદ રહી ગયો છે તો એ પાણી ઉતરતું છે નહીં આ વિસ્તારમાંથી. ગાયું, માણસ, આ તે બધા હેરાન છે, પણ કોઈ જોવા નથી આવતું, કોઈ અહીં તપાસ નથી કરતું, કોઈ આવતું નથી. ને પમ્પિંગ સ્ટેશને જાય તો કોઈ સરખો જવાબ નથી આપતું. ત્યાં કોઈ મોટો અધિકારી બેસતો નથી, કોઈ જવાબ નથી આપતું. વાંગા ત્યાં બેસે, એ હિન્દીમાં વાત કરે છે અને અમને કંઈ સમજાતું નથી. ઉર્દુ ભાષા બોલે છે, કોઈ જવાબ આપતું નથી. અહીંયા પમ્પિંગ ટોટલી બંધ છે એટલે વરસાદ રહી ગયો છે તો છતાં પાણી ઉતરતું છે નહીં અહીંથી.